ડીસા તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. જાહેર સમસ્યાઓના સ્થળ પર નિકાલ કરાયો. સરકારી યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચે અને કોઈપણ વ્યક્તિ સરકારી યોજનાના લાભથી વંચિત ન રહે તે માટે ડીસા તાલુકાના આસેડા ગામે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સરકાર દ્વારા હાથ ધરાતી બહુહેતુક જાહેર યોજનાઓ, પ્રવૃત્તિઓ અને વહીવટ માટે લોકોના પ્રશ્નોના ન્યાયિક, સચોટ અને ઝડપી નિરાકરણ માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેમાં ડીસા તાલુકા કક્ષાના દસમા તબક્કાના પ્રથમ સેવા સેતુ કાર્યક્રમનું પ્રાથમિક શાળા આસેડા ખાતે મંગળવારે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું હતું. ક્લસ્ટરમાં સમાવિષ્ટ અઠ્યાવીસ ગામોના લોકો માટે વિવિધ પ્રશ્નોની રજૂઆત માટે તાલુકા વહીવટી તંત્ર ડીસા દ્વારા આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ડીસા ગ્રામ્ય મામલતદાર વિપુલભાઈ બારોટ, નાયબ ટીડીઓ પરેશભાઈ સહિત તમામ ગામડાઓના તલાટીઓ હાજર રહ્યા હતા.
ની અંદર આસેડા મુકામે રાખવામાં આવેલ છે, જેમાં માન્ય કલેક્ટર સાહેબના સૂચન મુજબ આસેડા ગામે રક્તદાનનું આયોજન કરવામાં આવેલ, કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એમાં પ્રથમ રક્તદાન કરવા માટે હું વીકે બારોટ, મામલતદાર ડીસા મામલતદાર ડીસા ગ્રામ્ય તરીકે પ્રથમ મારું રક્તદાનનું આયોજન કરેલ છે.
સેવા સેતુ કાર્યક્રમ કયા કયા યોજનાઓ અંતર્ગત છે?
સેવા સેતુ કાર્યક્રમની અંદર સરકારના તમામ ડિપાર્ટમેન્ટની અંદર જે જે યોજનાકીય કામગીરી કરવામાં આવે છે, એ દરેક દરેક કચેરીમાં જે કામગીરી કરવામાં આવે છે એ કામગીરી અહીંયા સેવા સેતુમાં કરવામાં આવશે. જેવા કે એમડી, ધારો કે જેવા કે મહેસૂલ વિભાગ, પંચાયત વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ, બીજા અન્ય ડિપાર્ટમેન્ટ, એ તમામ યોજનાઓનું કામગીરી કરવામાં આવે છે.
આદરણીય નરેન્દ્ર મોદીજી સાહેબના જન્મદિવસ અંતર્ગત યોજાયેલ આજના સેવા સેતુ કાર્યક્રમની અંદર અમારી સંકલ્પ વોલન્ટિયર બ્લડ બેંક ડીસાને પણ આમંત્રિત કરી છે. એના માટે અમે સર્વ આયોજકોનો સરકારશ્રીના આભારી છીએ અને આજના આ કાર્યક્રમની અંદર અંદાજિત એકાવન જેટલી બોટલો મળશે એવો અમને અંદાજ છે, ઉત્સાહ છે, ડોનરોનો પણ એટલો જ ઉત્સાહ છે અને એ સાથે આ કાર્યક્રમ ખૂબ જ સફળતા પામશે એમાં કોઈ શંકા નથી. અસ્તુ, વંદે માતરમ, જય હિન્દ.